ઘેર નીકળ્યા છે મિત્રો, રેકોર્ડિંગ કરીને આવ્યા છે સોંગ બોંગ. અમે સુરેશભાઈ હવે ઉપર્યા છે ઘેર, ખવડાવી દીધું, જમાડી દીધું. જેમાં ગરીબોને ખાવાનું હતું એ આપ્યું છે સુરેશભાઈને. સુરેશભાઈ, ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
જય માતાજી.
તમે બીજું કેવું અમારી ચેનલ વિશે?
દાડામાં ચાર વખત ચેનલ વિશે બોલાવે છે ભાઈ.
અરે આપણા જેવું તો કોમ કરા, શૂટિંગમાં તો તમે પત્તર ટોકાઈ જાય.
શું કેવું કેવું ચેનલ વિશે યાર?
કેટલા વાર કેવડાય ચેનલ વિશે?
મેં કે નહીં યાર, આવું કરે
હજાર.
આમ કહી દે કે ના સબસ્ક્રાઈબર કરતા.
હવે સબસ્ક્રાઈબ ને પાછું ખેંચી લેજો, કર્યું ને તો એ.
આવું કરી છે યાર. ચેનલ સબસ્ક્રાઈબર્સ કરજો આપણી. તો ભાઈ લો કલોલ આવી ગયા છે, હવે સ્ટુડિયોમાં જઈએ છીએ આપણે રેકોર્ડિંગ કરવા માટે. બસ તમને થોડીક જ વારમાં સ્ટુડિયો બતાવો. આ જો સુરેશભાઈ, સાવનભાઈ રાવત, સાવન ગુજરાતવાળા. આ આગળ એમના ફાધર છે મુકેશ રાવત માઢી, ગીતકાર, એમના ગીતો લખેલા છે. અને સુરેશભાઈ ધૂમ મચાવવાના છે માર્કેટમાં ફરીથી. જીજે વીસ વાળો ફેમિલી સ્ટાર સુરેશભાઈ રાવત. તો મળીએ મિત્રો, સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરીને સોંગ તમને હું બતાવીશ. એ બીજી વાત આગળ કરીએ તમને.
પછી લાઈટ શરૂ થશે.
તો ભાઈ લોગ, આપણે રમઝટ સ્ટુડિયોમાં આવી ગયા છે કલોલની અંદર. તો તમને સ્ટુડિયોની મુલાકાત કરાવું, તમને બતાવીશ. આ બહુ મોટો સ્ટુડિયો છે અને બહુ જૂનો સ્ટુડિયો છે. બધા તમે જોઈ શકો છો, બધા જૂના જૂના સિંગરો જે અત્યારે માર્કેટમાં બૂમ પડાવે છે. ગમનભાઈ ગમનભાઈ હાંથલ, પછી જિજ્ઞેશભાઈ, કમલેશભાઈ બારોટ, ભીખુદાનભાઈ ગઢવી, વિરેન પ્રજાપતિ, કમલેશ બારોટ, જિજ્ઞેશ કવિરાજ, ટીનાબેન રબારી, હિરલબેન રાવલ, બહુ ધુરંધર નીતિનભાઈ બારોટ, બધા ધુરંધર ધુરંધર કલાકારોનું અહીંયા રેકોર્ડિંગ થયેલું છે. બહુ મોટો સ્ટુડિયો છે, તમે જોઈ શકો છો. બધા જૂના જૂના સિંગરોનો છે સ્ટુડિયો અને બહુ જૂનો અને જાણીતો સ્ટુડિયો છે અને બહુ મોટો પણ છે અહીંયા. હા છે. અને મનીષભાઈ પોતે, મનીષભાઈ શ્રીમાળી. અને રેકોર્ડિંગ સ્ટુડિયો જોઈએ આપણે અંદર.
ઓકે.
અત્યારે ભાઈ સુરેશભાઈનું નવું સોંગનું રેકોર્ડિંગ ચાલે છે એમનું. ભાઈનું શૂટિંગ ચાલે છે, રેકોર્ડિંગ ચાલે છે નવા સોંગનું.
બરાબર છે.
ત્રણ સોંગ નવા થઈ ગયા છે ભાઈના અને બહુ સરસ છે, લાઇટિંગ વાઇટિંગ ગજબનું છે. અને ટૂંક જ સમયમાં મારા ત્રણ નવા સોંગ આવી રહ્યા છે savangujarat ચેનલમાં. તો ચેનલને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
આવી જાઓ ત્રીસ સેકન્ડ ઉપર.
તમે જોયો ના હોય તો કહી દઉં, આ રેકોર્ડિંગ સ્ટુડિયો છે મિત્રો.
હા મિત્રો,
અને અત્યારે સુરેશભાઈ ફૂલ મોજમાં છે, એમનું નવા સોંગનું રેકોર્ડિંગ ચાલે છે. રેકોર્ડિંગ તો થઈ ગયું છે, ત્રણ સોંગનું રેકોર્ડિંગ થઈ ગયું અત્યારે. બસ રીલ્સ બનાવે છે નવા, જેમના ગાયેલા ગીતો છે જે ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવે છે. સુરેશભાઈ સ્ટ્રીમલીનો સ્ટાર, જીજે વીસવાળો, ગજબના ભાઈ, જોઈ લો.
ગજબના સિંગર છે, ગજબના ગીતો ગાય છે. શું કહેવું સુરેશભાઈ તમારે? હે સુરેશભાઈ, શું કહેવું?
હા,
આમ સામું જોવાય યાર, આમ મારી ચેનલ વિશે શું કહેવું?
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અત્યારે ટાઇટલ કરીએ છે, હજી તો ફાઇનલ ગયું નથી. આજે પાયલોટિંગ કર્યું છે. આવતા વીક, આ વીકની અંદર કોઈ બી દિવસે આવશું ગાવા માટે, ફોન આવશે તો કહેશે તારે, એટલે સપોર્ટ કરજો. અને અત્યારે થોડીક રીલો બનાવી લઈએ, પછી પાછા બ્લોગમાં આવશું.
સુરેશભાઈ વાત કરે છે અને આ છે મારા ફાધર. આવો આવો મુકેશભાઈ રાવત માટે, મુકેશભાઈ રાવત
આપીએ. લો, મારામાં એક રીલ બનાવી દો. હેડો,
મેન્શન કરજો
માટે શું કહેવું?
મને મને કોલોબરેશન કરજો, બરાબર?
હમ
મુકેશભાઈ રાવત માટે ચા પીવાની વાત કરે
હા,
એક મિનિટ, તમે કઈ ચેનલ
છે. મારા ફાધર છે, જેમને ગીતો લખ્યા છે, તો
આમાં ગીતો કેમ ના કાઢવા? આપણે આ કાઢવા
એ ગીતો સુપરહિટ થવાના છે, મને વિશ્વાસ છે. અને આપણે રમઝટ સ્ટુડિયો કલોલ ત્યાં રેકોર્ડિંગ કરવા માટે આવ્યા છે મનીષભાઈ શ્રીમાળી.
ચેનલ
હું એમનો નંબર તમને નીચે લિંકમાં લખી દઈશ અને સ્ટુડિયોનું એડ્રેસ બી આપી દઈશ.
નહીં, સોંગ લખો.
જે લોકોને રેકોર્ડિંગ કરાવવું હોય આ સ્ટુડિયોમાં તો આવી જજો મિત્રો. જય માતાજી.
હાય જિંદગી કેવી આ જિંદગી, હો જિંદગી, હાય જિંદગી, હાય જિંદગી કેવી આ જિંદગી, ક્યારેક આવે આંખમાં આંસુ, ઓ ક્યારેક આવે આંખમાં આંસુ, તો ક્યારેક આવે હસવું, ક્યારેક આવે આંખમાં આંસુ, તો ક્યારેક આવે હસવું. આ દિલમાં છે દર્દ ઘણા, કોને જઈને કહેવું? આ દિલમાં છે દર્દ ઘણા, કોને જઈને કહેવું? મારા મનડાની વાતું મારું મનડું રે જોણે, મારા મનડાની વાતું મારું મનડું રે જાણે.
રેકોર્ડિંગ કરીને ભાઈ વ્યસ્ત થઈ જાય છે મોબાઈલમાં, એમના રીલ્સ જોવી છે, નવો રીલ્સ નાખ્યું છે ભાઈએ. શું કેવું ભાઈ?
હા હા હા, જોરદાર.
મારા ચેનલ વિશે શું કેવું?
ચેનલ વગર બે ત્રણ વાર બોલી દીધું, સબસ્ક્રાઇબ કરજો ને શેર કરજો.
અમે ના કરતા કે
અને ના કર્યું તો
કરશે તો
પાક્કું કરજો ભાઈ.
પાક્કું પાક્કું.
સુરેશભાઈ રાવતની જુબાન છે, એટલે તમે નહીં કરો તો સુરેશભાઈ ઇજ્જત જવાની છે,
મર્દ કી જુબાન પલટતી નહીં મેરી જાન.
બરોબર? તો જરૂરથી કરજો. રેકોર્ડિંગ પતી ગઈ છે, નવા ત્રણ સોંગ રેકોર્ડિંગ કર્યા છે, તો ટૂંક જ સમયમાં ધૂમ મચાવવા આવી રહ્યા છે સુરેશભાઈ.
હા,
જય માતાજી. સુરેશભાઈનું એક્ટિંગ પેટ્રોલ પતી ગયું ભાઈ, તે ધક્કા મારીને અમે આવ્યા છે.
જોઈ ધક્કા માર્યો.
ધક્કા નહીં માર્યા.
કેટલા ભરાવું?
ફોન પર ફોન ઉપર
પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા આવ્યા છે. જોઈએ મિત્રો, બીજું કંઈ છે નહીં. કલર વટી ગયા, કલર બાર સાઈઝ કંઈ ગામ છે ત્યાં પહોંચ્યા છે. રસ્તામાં પેટ્રોલ પુરાવી દઈએ, પછી પાછા નીકળીએ અમદાવાદ આપણા જગ્યાએ. અને જો સુરેશભાઈ એન્ટ્રી મારે, હા જો ચશ્મા વસમા કેવા જોરદાર લાગ્યા સુરેશભાઈ. જો વાહ વાહ, જીજે વીસ વાળા સુરેશભાઈ ફોન માર લે પેલા. ઓ જીજે વીસ વાળા અમે જબ્બર ટની વાળા રે, સુંદરી વાળા અમે માથા ભારી ઓરિયા. એ જીજે ટુ વાળા અમે જબ્બર ટની વાળા રે. ક્યાં બોલતી હે પબ્લિક? I am Jigubhai. ઘેર નીકળ્યા છે મિત્રો, રેકોર્ડિંગ કરીને આવ્યા છે સોંગ બોંગ. અમે સુરેશભાઈ હવે ઉપર્યા છે ઘેર, ખવડાવી દીધું, જમાડી દીધું. જેમાં ગરીબોને ખાવાનું હતું એ આપી દે સુરેશભાઈને. સુરેશભાઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
જય માતાજી.
તમે બીજું કેવું અમારી ચેનલ વિશે?
દાડામાં ચાર વખત ચેનલ વિશે બોલાવે છે ભાઈ.
અરે આપણા જેવું તો કોમ કરા, શૂટિંગમાં તો તમે પત્તર ટોકાઈ જાય.
શું કેવું કેવું ચેનલ વિશે યાર?
કેટલા વાર કેવડાય ચેનલ વિશે?
નહીં કે નહીં યાર, આવું કરો,
હજાર.
આમ કહી દે કે ના સબસ્ક્રાઈબર કરતા.
હવે સબસ્ક્રાઈબ ને પાછું ખેંચી લેજો, કર્યું ને તો એ કરશો માથા.
આવું કરીશ યાર. ચેનલ સબસ્ક્રાઈબર્સ કરજો આપણે. સુરેશભાઈ હવે દુકાને જાય છે, દુકાને જ નહીં આવવું અમારે. સુરેશભાઈ એમનું ધૂમ બાઇક ચાલુ કર્યું છે. ચલો સુરેશભાઈ, બીજું કોઈ કહેવું નહીં. આવજો તાન સુરેશભાઈ, ચલો ભલે, જય માતાજી.
હમ મળીએ, જય માતાજી.
ચાલો છે બોલો, ચેનલ વિશે બોલ દે હેડો.
છેલ્લી વખત ચેનલ નું બોલાવી દે અનસબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ટાઇટલ આવે તો શેર કરજો.
હા, બીજું કોઈ?
બસ. હાલો સાવનભાઈ.
હા ચલો સુરેશભાઈ મળીએ. હો ચલો સુરેશભાઈ નીકળી ગયા. બસ હવે ગુડ નાઇટ મિત્રો, અને આપણી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब।